ના જન્મદિવસને કંઈક અનોખી રીતે ઉજવતા હોય છે. આવતીકાલે એટલે કે 15 જુલાઈનો રોજ મારો જન્મદિવસ છે, પણ કાલે અને આજે એટલા બધા પ્રોગ્રામ હોવાને કારણે થોડા પ્રોગ્રામો અમે આજે 14 તારીખે લઈ લીધા. અને આજે જે પ્રોગ્રામ અમે કર્યો છે એ પ્રોગ્રામ એવો છે, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કેચ the rain 2022-23ની અંદર આ સ્લોગન પૂરા ભારત વર્ષને આપ્યું હતું. એની પાછળનો ઇન્ટરેસ્ટ એવો હતો કે વરસાદનું જે પાણી છે એને આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ. અને જ્યારે માનનીય કેન્દ્રીય મંત્રી, જે આપણા સુરતના જ છે, સી આર પાટીલ સાહેબે જ્યારે જળશક્તિ મંત્રાલયનો ચાર્જ લીધો ત્યારથી એક વર્ષના સમયની અંદર 32 લાખ જેટલા પ્રકલ્પો વોટર રિચાર્જિંગના એક સાથે પૂરા ભારત વર્ષમાં કર્યા છે. આ એક રેકોર્ડ છે એવું મારું માનવું છે કે આવું કોઈ પણ જગ્યાએ, કોઈ પણ દેશની અંદર, કોઈ પણ પીપીપી મોડ ઉપર, એટલે કે લોકોની ભાગીદારીથી આવો કોઈ પ્રોજેક્ટ થયો હોય, એ કદાચ આ સૌથી મોટો પ્રોજેક્ટ હશે. અને આ જ પ્રોજેક્ટને વધુ મહત્વ મળે એ આશયથી આજે 651 જેટલી છત્રીઓ અમે સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સો, નર્સો અને ચોથા વર્ગના કર્મચારીઓને આપી છે, જેના થકી અમે એવું માનીએ છીએ કે એક પ્રચાર પ્રસારનું કામ થશે. આ છત્રી જ્યાં પણ જશે, કોઈ ક્યાંક બહેનો નવસારીથી આવે છે, કોઈક વલસાડથી આવે છે, ભરૂચથી આવે છે, આ બધી જ જગ્યાએ આ કેચ the રેઇનના સ્લોગન વાળી છત્રીઓ એમના ઘરે પહોંચે અને એમના ફેમિલી એ આ છત્રીઓ જોઈને એટલીસ્ટ એમના ઘરનું પાણી જમીનમાં ઉતારે તો પણ બહુ મોટું કાર્ય થશે એવું મારું માનવું છે.
કેટલી છત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું?
651 જેટલી છત્રીઓનું વિતરણ કર્યું છે અને હજુ પણ જેટલી જરૂર જણાશે એ છત્રીઓ અમે પ્રોવાઈડ કરતા રહીશું ને આ જ રીતે આગળના કાર્યક્રમો અમે કરીશું.
જે પ્રકારે લોકો પોતાના જન્મદિન નિમિત્તે અલગ અલગ પ્રકારે ઉજવણી કરતા હોય છે, આપણા દ્વારા ઉજવણી કરવામાં આવી છે?
ઘણા બધા પ્રકલ્પો આજે સવારથી તુલસીના રોપાનું વિતરણ હોય, વિધવા બહેનોને કીટ આપવાની હોય, પછી એસએમસીના અમારા આશ્રય સ્થાનો જે છે ત્યાં 400 જેટલા જે બહારથી ઘણી વખત લોકોને જગ્યા નથી, શેલ્ટર નથી હોતી, કોઈ બસ સ્ટોપ ઉપર સૂઈ જતું હોય, કોઈ રેલવે સ્ટેશન પર સૂતું હોય, એ બધાને સુરત મહાનગરપાલિકા પોતાના શેલ્ટરમાં સમાવે છે. એમના માટે જમણવારનો પ્રોગ્રામ રાખ્યો હતો અને આવા કાલે પણ બીજા 7-8 પ્રોગ્રામો, જેમાં વૃદ્ધાશ્રમમાં કાલે વૃદ્ધોને જમાડીશું. અમે કોશિશ કરીએ છીએ કે અમારા બધા કાર્યકર્તાઓ સાથે અમે જાતે જોડાયા છીએ, પીરસવામાં પણ અમે જોઈએ છીએ અને આની કાળજી રાખીએ છીએ કે અમે જે કામ કરીએ એને વધુમાં વધુ રીતે વેગ મળે, લોકો સમજે અને ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસ લોકોનો વધતો જાય, એ જ આશયથી આ બધા જ કાર્યક્રમો એક સારી રીતે થાય એનું પ્લાનિંગ કરતા હોઈએ છીએ.
આજે માનનીય શ્રી પટેલ પરેશભાઈ પટેલ સાહેબ, જેઓ સુરત શહેર ભાજપના પ્રમુખ છે, એમના આવતીકાલે જન્મદિવસ છે. તે નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં છત્રી વિતરણનો કાર્યક્રમ, છત્રી વિતરણ બી જે સ્પેસિફિક મેસેજ સાથેની છત્રી છે, જે માનનીય પાટીલ સાહેબ, કેન્દ્રીય જલમંત્રી સાહેબ છે, એમનું જે કેચ the rain અને જલ એ જીવનનો જે મેસેજ છે, જે આજે આંદોલન બની ચૂક્યું છે, એના ભાગરૂપે અહીંયા 651 છત્રીનું વિતરણ કર્યું, જેમાં આ પ્રકારના મેસેજીસ છે અને તદુપરાંત બે ઈ સાયકલ પણ આપવામાં આવી છે, જે વિકલાંગ બે પેશન્ટ છે એમને. આ રીતે સેવાકીય પ્રવૃત્તિથી માનનીય પરેશભાઈ પટેલ સાહેબ સિવિલ હોસ્પિટલમાં ઘણા સમયથી એમનો જન્મદિવસ ઉજવે છે. આજે પણ એ જ રીતે સેવાકીય પ્રવૃત્તિથી એમણે ઉજવ્યો છે. એમની સાથે એમના ધર્મપત્ની પણ આવ્યા હતા. એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા સિવિલ હોસ્પિટલ મારા તરફથી.
કેટલી છત્રીઓનું આજે?
651 છત્રીઓનું કુલ વિતરણ કરવામાં આવ્યું છે.